chandipura બાળકો માટે બની રહ્યો છે કાળ. વાયરસના વધી રહ્યા છે એક પછી એક કેસ. મહેસાણામાં એક, પંચમહાલમાં એક અને સાબરકાંઠામાં છ બાળકોના મોત. chandipura virus આ કોઈ સામાન્ય વાયરસ નથી, પરંતુ જીવલેણ વાયરસ છે અને તેનો ભોગ માત્ર બાળકો બની રહ્યા છે, જે સૌથી મોટો ચિંતાનો વિષય બની ગયો છે. રાજ્યમાં હાલ મહેસાણા, પંચમહાલ, Sabarkantha અને ગાંધીનગર જિલ્લામાં વાયરસે દેખા દીધી છે, જેમાં સાબરકાંઠામાં સૌથી વધુ છ બાળકોના મોત થયા છે, જ્યારે બે બાળકો સારવાર હેઠળ છે. આ તરફ ગાંધીનગરના દહેગામમાં અને રાજકોટમાં પણ એક એક કેસ પોઝિટિવ નોંધાયા છે. વાયરસનું સંક્રમણ વધતાની સાથે સરકાર અને આરોગ્ય વિભાગ એક્ટિવ બન્યા છે. આ વાયરસના લક્ષણો શું છે, અમે તે પણ જાણવાનો પ્રયાસ કર્યો.
ચાંદીપુરમ જે વાયરસની આપણે વાત કરીએ તો એ પ્રકારના જે દર્દી છે એની અંદર ઇન્ફ્લુએન્ઝા લાઇક સિમ્ટમ્સ અને ન્યુરોલોજીકલ સિમ્ટમ્સ જોવા મળતા હોય છે, જેવા કે હાઈગ્રેડ ફીવર આવવું, ઝાડા ઉલટી થવા, સિવિયર માથાનો દુખાવો થવો, ખેંચ આવી જેને આપણે કન્વલ્ઝન કહીએ છીએ. આ ઉપરાંત ઘણા દર્દી અર્ધબેભાન અવસ્થાની હાલતમાં આપણને જોવા મળે છે કે ઘણા અનકોન્શિયસ હોય છે અને ઇરિલેવન્ટ ટોકિંગ કરતા પણ જોવા મળે છે.
ઘણા લોકો એ પણ નહીં જાણતા હોય કે આ chandipura virus છે શું, તો આપને જણાવી દઈએ કે આ કોઈ નવો વાયરસ નથી. પહેલો કેસ ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના નાગપુર જિલ્લામાં સામે આવ્યો હતો. મહારાષ્ટ્ર, ગુજરાત અને આંધ્રપ્રદેશ આ વાયરસથી પ્રભાવિત છે. આ એક આરએનએ વાયરસ છે. તેના સંક્રમણથી દર્દીને મગજનો તાવ આવે છે. આ વાયરસ માખી અને મચ્છર જેવા રોગવાહકોના કરડવાથી થાય છે. આ વાયરસ નવ મહિનાથી ચૌદ વર્ષ સુધીના બાળકને પ્રભાવિત કરે છે. તેવામાં chandipura virus કેવી રીતે ફેલાય છે તે પણ અમે નિષ્ણાત ડોક્ટરો પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
આ ચાંદીપુરમ વાયરસ છે એના માટે જવાબદાર એ યુઝ્યુઅલી સેન્ડ ફ્લાય છે, એક જંતુ છે જેને આપણે રેતીની માખ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ જનરલી જે ગ્રામ્ય વિસ્તારની અંદર ગરમ અને ભેજવાળી હવા, જ્યાં ચોમાસાની અંદર એનું ફૂલ્યા ફાલવાનું ખૂબ જ એક મોકળાશનું એના માટે છે, તો એના નિયંત્રણ માટે આપણે પગલાં લેવા જોઈએ. એટલે માટીના અને રેતીના મકાનની જે તિરાડ હોય છે એની અંદર આ જોવા મળે છે, તો એ આપણે એને પૂરી દેવી જોઈએ.
chandipura વાયરસના સૌથી વધુ કેસ Sabarkantha માં નોંધાયા છે, જેથી આરોગ્ય વિભાગે પણ આ વાયરસના વધુ કેસ આવે તો તેને પહોંચી વળવા માટે તૈયારીઓ કરી છે. હિંમતનગર સિવિલમાં ઓક્સિજન અને વેન્ટિલેટર સહિત વીસ બેડનો આઈસીયુ વોર્ડ પણ તૈયાર કરાયો છે. આ વાયરસની કોઈ દવા કે વેક્સિન નથી, જે હાલ સૌથી મોટી ચિંતાનું કારણ છે. તેવામાં માતા પિતા જેટલા જાગૃત રહેશે, જેટલી ઘર આસપાસ સફાઈ રહેશે, તેટલું બાળક આ વાયરસથી દૂર રહી શકશે. આ એક જ ઉપાય છે વાયરસથી બાળકને બચાવવાનો. Sandeep Patel, V T V news, Sabarkantha.